પટોળા સાડી પહેરવી છે એ પણ બધા કરતાં અલગ, આપણે તમારી માટે મસ્ત એકદમ ડિફરન્ટ પટોળું લઈને આવ્યા છે. એકદમ મેરેજ કલેક્શનમાં ચાલે ને એવું પટોળું લઈને આવ્યા છે. અને કલર તો તમને જોતા જ ગમી જાય ને એવા કલર કોમ્બિનેશનમાં લાવ્યા છે. ત્રણ કલર રહેવાના છે, પણ એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ સાથે આપણે પટોળાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ ખાટલી વર્કનું કામ રહેવાનું છે. એમાં આપણે એક પીસ ઓપન કરવી છે. ખૂબ સરસ કલર કોમ્બિનેશન અને એકદમ યુનિક કલર કોમ્બિનેશન સાથે. અને ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇન તો એકદમ મસ્ત કેટલોગ પીસની ડિઝાઇન રહેવાની છે અને પટોળાના કોન્સેપ્ટમાં એકદમ યુનિક પટોળાનો કોન્સેપ્ટ રહેવાનો છે. જો તમને સ્ક્રીન ઉપર કલર બતાવું છું, છે ને એકદમ લાઇટ શેડમાં અને બોર્ડર એકદમ ડાર્ક કલર, આપણો ટ્રેન્ડિંગ કલર અત્યારનો છે ને એ કલર કોમ્બિનેશનમાં એકદમ યુનિક પટોળાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે બેનો. તો જે કોઈને ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારી આઈડી ફોલો ન કરી હોય તો ફોલો કરી લેજો. ખૂબ મસ્ત કલર કોમ્બિનેશન સાથે એકદમ યુનિક પટોળું અને એકદમ હેવી પીસ લાગે ને એ ટાઈપ એકદમ વ્યવસ્થિત આપણે કોન્સેપ્ટ લઈને આવ્યા છે પટોળામાં. તમે પલ્લુ જોઈ શકો છો, કેટલો જોરદાર પલ્લુ છે ને, એકદમ એકદમ આપણે ખાટલી વર્કનું કામ રહેવાનું છે અને રેસાનું કામ એ બહુ મસ્ત છે અને સાડીનો કોન્સેપ્ટનો કલર કોમ્બિનેશન એકદમ જોરદાર છે. એટલે બેનું જે કોઈને કલર ગમ્યો હોય અને સાડીનો વસ્તુ ગમી હોય ને સાડી, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ સાડી આવી ગઈ છે પટોળામાં. પટોળાના શોખીન હોય એની માટે યુનિક ડિઝાઇન આવી ગઈ છે. તો બેનું ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. હવે આપણે સાડીની વાત કરશું. સાડી બહુ ફાઇન છે, એકદમ સોફ્ટ કપડામાં છે અને આમ પહેરી હોય ને તો એકદમ બધા કરતાં ડિફરન્ટ અને એકદમ મસ્ત રીચ લાગે ને એ ટાઈપનો સાડીનો કોન્સેપ્ટ છે. પટોળાનો કોન્સેપ્ટ છે, પણ એની ડિઝાઇન તો જુઓ તમે, એકદમ ઝીણી ઝીણી બારીક વણાકનું કામ આપેલું છે. તમે જોઈ શકો છો, બોર્ડરમાં પણ બહુ મસ્ત છે ખાટલી વર્કનું કામ કરેલું અને બોર્ડર એ બહુ મસ્ત છે વિવિંગ વાળી, એકદમ આખું ઝીણું આપણે વણાકવાળી બોર્ડર છે. આપણે નીમ જરીના અંદર વણાકનું કામ લીધેલું છે. પલ્લુમાં આપણે આખી સાડીમાં બધામાં નીમ જરીનું કામ બહુ જોરદાર લીધેલું છે. અને પલ્લુની વાત કરીએ તો આપણે પલ્લુમાં મિરરનું કામ છે, વલનું કામ છે, જરદોશીનું છે અને એકદમ મસ્ત લાઇટ લાઇટ વર્કવાળું અને ફૂલ ફિનિશિંગ ખાટલી વર્કનું કામ એ ખૂબ સરસ છે અને ખૂબ સરસ કામ આપેલું છે. અને બોર્ડરની વાત કરીએ પણ બોર્ડરમાં જે આપણે બોર્ડર આપેલી છે એવું ઓલ ઓવર બોર્ડર સેમ જ છે. ઉપરની સાઈડ એની અલગ બોર્ડર છે, નીચેનો પટ્ટો બહુ મસ્ત છે. એમાંય તો આપણે ખાટલી વર્કનું કામ પ્લસ આપણે જે આપણે બોર્ડર હોય ને એને ખૂબ તમારે ફિનિશિંગ સાથે બાંધી દીધી છે, એટલે તમારે નીચેની બોર્ડરનો ઇશ્યુ નહીં રહે અને એકદમ મસ્ત લુક વાઇઝ બોર્ડર એ સારી છે, જે પહેરતા એકદમ ડિફરન્ટ પીસ લાગે છે ને, મસ્ત એકદમ ડિફરન્ટ પીસ. તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. જો તમને હવે આપણે અંદરની વાત સાડીની વાત કરીએ, અંદર આપણે મસ્ત ઝીણું વણાકવાળું કામ આપેલું છે. પટોળાની ડિઝાઇનનો કોન્સેપ્ટ છે, પણ એકદમ યુનિક, એકદમ ડિફરન્ટ. આપણે જે ઓરિજિનલ પટોળા આવે ને એમાં જે ઝીણી બારીક કામ હોય ને એ પટોળાનો કોન્સેપ્ટ આમાં બેસાડ્યો છે. બેનું જુઓ તમે, બહુ મસ્ત જોરદાર પ્રિન્ટેડ, નથી ચકલા નથી પોપટ, પણ એની ડિઝાઇન જ એટલી મસ્ત છે ને તો દૂરથી એમ લાગે કે નહીં, આપણે પીસ જોતા જ ગમી જાય ને એવો પીસ છે. બોર્ડરની વાત કરીએ તો ઉપરની બોર્ડર આપણે વળાંકવાળી રહેશે, કોઈ ઉપર ચડવું નહીં આવે, બોર્ડર બધી વળાંકવાળી રહેશે, ફૂલ ફિનિશિંગ વાસે, ફૂલ ફિનિશિંગ સાથે આપણે આખો સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો આ સાડી, આખી સાડીમાં છૂટા છૂટા મિરલ, એ પણ બંધન મિરલનું કામ રહેશે અને એકદમ લાઇટ વર્ક વાળી અને એકદમ પહેરાતા ડિફરન્ટ અને એકદમ હેવી પીસ લાગે ને એ ટાઈપનો કોન્સેપ્ટ છે આખો પટોળાનો. તમે જોઈ શકો છો, છે ને મસ્ત જોરદાર સાડી. આ આપણે નીચેની એક લગી બોર્ડર આવશે, એમાં આપણે નીચે વર્ક આપેલું છે લાઇટ લાઇટ વર્ક વાળું, અને ઉપર આપણે અહીંયા સુધી લાઇટ લાઇટ મિરલનું કામ એ બહુ મસ્ત આપેલું છે. હવે આપણે બ્લાઉઝ જોશું. બ્લાઉઝ આપણે જેવી બોર્ડર હશે ને એવું બ્લાઉઝ આવશે. જુઓ તમે, છે ને મસ્ત બ્લાઉઝ. જે આપણે કલર કોમ્બિનેશન અંદર છે ને બ્લાઉઝમાં, એ ટાઈપનું બ્લાઉઝમાં કલર કોમ્બિનેશન સાથે આપણે બોક્સની ડિઝાઇન આપેલી છે. અને પ્લસ આપણે જે ઉપરનો પટ્ટો છે ને એ આપણે સ્લીવમાં મૂકવાનો આવશે, એમાંય પણ આપણે ખાટલી વર્કનું આવશે. એકદમ લાઇટ લાઇટ મિરર અને બે બાજુ આપણે સ્લીવની બોર્ડર આવે ને એ સાઈડનો આખો પટ્ટો આવશે ને એ પણ આપણે વિવિંગ સાથે આખું ફિનિશિંગ વાળો નીમઝરીના વણાક સાથેનો આપણી બોર્ડર છે. તો જે બહેનોને આ કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. એકદમ ડિફરન્ટ પીસ છે એટલે ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. જો આપણે આ એક પીસ ઓપન કર્યો તો છે ને મસ્ત કલર કોમ્બિનેશન સાથે એકદમ નેવી બ્લુ ને સ્કાય કલર કોમ્બિનેશન એ બહુ જોરદાર છે. હવે આપણે બીજો કલર જોઈશું એનો, એ પણ મસ્ત છે. આપણે એકદમ જોશો ને તમે, યલો કલરનો પીસ છે, એમાંય પણ સ્કાય કલરનો પલ્લુ રહેવાનો છે. જુઓ તમે, આ રીતનો આખો પલ્લુ આવશે અને આખી સાડી આ રીતના આવશે. જે આપણે પહેલા કોન્સેપ્ટ બતાવ્યો ને એ ટાઈપનો લુક આવશે સાડીનો. આ પીસ એ બહુ મસ્ત છે. ત્રણ કલરની રેન્જમાં એકદમ મસ્ત કેટલોગ પીસ આવી ગયો છે. હવે આપણે ખોલશું ત્રીજો કલર એનો, એ પણ બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. રાણી કલરમાં નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન જોરદાર છે. જુઓ બેન, છે ને કલર મસ્ત, એનો પલ્લુ જો છે ને એકદમ મસ્ત વણાકવાળો, એકદમ કલર કોમ્બિનેશન ખૂબ સરસ સૂટ થઈ જાય એવા કલર કોમ્બિનેશન સાથે ત્રણ સાડીનો કોન્સેપ્ટ, એકદમ યુનિક પટોળા કોન્સેપ્ટની સાડી લઈને આવ્યા છે. જે કોઈ કલર ગમતો હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અમારું નવું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને ફટાફટ લાઇક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો.